પરમ હોસ્પિટાલિટી દ્વારા ડુંગરી નેશનલ હાઈવે 48 ઉપર ગુજરાતનું સૌથી મોટું ફૂડ કોર્ટ "Hold On"નું આવતીકાલે શુભારંભ થશે. આવતીકાલે 25 મે શનિવારના રોજ વલસાડના ડુંગરી નજીક રોલા ગામે નેશનલ હાઈવે નંબર 48 ઉપર "Hold On" food કોર્ટનો શુભારંભ કરવામાં આવશે. "Hold On" food court ગુજરાતનું સૌથી મોટું ફૂડ કોર્ટ હોય, આ ફૂડ કોર્ટના શુભારંભ માટે ગુજરાત સરકારના નાણાં અને ઉર્જા વિભાગના કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે થનાર છે. આ પ્રસંગે ગુજરાતી ફિલ્મોના જાણીતા કલાકાર મલ્હાર ઠાકર અને જાનકી બોડીવાલા પણ ઉપસ્થિત રહેશે. શુભારંભ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે પરમ હોસ્પિટાલિટી દ્વારા વલસાડની તમામ જનતાને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
આવતીકાલે તારીખ 25/5/2024ને શનિવારે પરમ ગ્રુપ દ્વારા નેશનલ હાઈવે નંબર 48 ઉપર ગુજરાતનું સૌથી મોટું food court "Hold On" food કોર્ટના નામે ઓપનિંગ કરવા જઈ રહ્યા છે. તેમાં ગુજરાત સરકારના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ મિનિસ્ટર શ્રી કનુભાઈ દેસાઈ તથા ગુજરાતના સુપ્રસિદ્ધ કલાકાર મલ્હાર ઠક્કર અને જાનકી બોડીવાલાજી ઉપસ્થિત રહેશે અને એમના વરદ હસ્તે અમે આ અમારું નવું સોપાનનું ઓપનિંગ કરવા જઈ રહ્યા છે. ગુજરાતમાં આ સૌથી મોટું ફૂડ કોર્ટ છે અને નેશનલ હાઈવે નંબર 48 પર એની બેઉ બાજુથી એન્ટ્રી એક્ઝિટ છે. તો વલસાડની જનતાને આ ફૂડ કોર્ટ પર આવી અને વિવિધ બ્રાન્ડોની વેરાયટીઓ અને સ્વાદપ્રિય જનતા માટે સબવે, કેએફસી, ડોમિનોઝ તથા વગેરે વગેરે 19થી 20 બ્રાન્ડો અત્યારે અમે ઓપનિંગ કરવા જઈ રહ્યા છે, તો બધાને પધારવા માટે આમંત્રણ છે.
હાય, નમસ્તે, હું મલ્હાર ઠાકર.
Hi everyone, this is Janki Bodiwala and I have some great news for you all.
Param group લાવી રહ્યું છે best and biggest food court
"Hold On" Food Court in South Gujarat
at Valsad, National Highway 48.
And we are coming to be part of that great grand opening ceremony in Valsad.
તો દોસ્તો, તૈયાર થઈ જાઓ. 25મી મે, 25th of May, સાંજે 7 વાગે આપણે મળીએ છીએ "Hold On" food court, Valsad, National Highway 48 પર.
Special thanks to Param Group for having us over there.